નમસ્તે મિત્રો, વિચાર મંથનમાં તમારું સ્વાગત છે. અત્યારનો વિષય છે, અમુક માણસોને સારી સલાહ પણ ન અપાય. કેટલાક લોકો દુષ્ટ પ્રકૃતિના હોય છે, ક્રોધી સ્વભાવના હોય છે. આપણે આપણા સારા સ્વભાવને લઈ આપણે ક્યારેક એવા લોકોને વગર માંગીએ કે વગર કહીએ ક્યારેક સલાહ આપી દેતા હોઈએ છીએ. તો આવે વખતે ધ્યાન આપવું. અત્યારે સમય છે, કોઈને પણ વગર માંગીએ સલાહ આપવી નહીં, કારણ કે અત્યારનો સમય જ કંઈક અલગ પ્રકારનો થઈ ગયો છે. માણસોમાં તમે જુઓ, હવે સહન શક્તિ જે પહેલાંના સમયમાં હતી એના કરતાં અત્યારે સાવ એટલે સાવ ઘટી ગઈ છે. કોઈને કંઈ કહેવા જેખું નથી રહ્યું, કોઈને કશું કંઈ કહી શકાતું નથી. હા, મને ખબર છે, મને ખબર જ છે મારે શું કરવાનું છે. કેટલાકનું કાર્ય બગડતું હોય, આપણને એમ લાગે કે આ ભાઈનું કાર્ય બગડે છે અને આપણે તેમને સલાહ સૂચન આપવા જઈએ તો આપણને એમ કહે અને આપણો મૂડ ખરાબ કરી નાખે. તો બહેતર છે એવા લોકોથી દૂર રહેવું. મને ઉદાહરણ યાદ આવે છે એક. વરસાદની સિઝન હતી, રાત્રિનો સમય હતો. આવે વખતે એક વૃક્ષ ઉપર, જંગલમાં એક વૃક્ષ ઉપર એક વાંદરો થરથર ધ્રુજતો હતો. વરસાદ કહે મારું કામ, ઉપર કડાકા ભડાકા, વીજળીના ચમકારા, વૃક્ષો ઉપર પણ પાંદડા ઉપર પાણી તો ભરાય જ વધારે વરસાદ હોય એટલે એ પાણી બધું એના શરીર પર પડતું અને ભાઈ વાંદરાભાઈ ધ્રુજતા હતા. હવે આજે વાંદરો જે ડાળ પર બેઠો હતો તેનાથી થોડે દૂર એક સુગરીનો માળો હતો.
વરસાદની ઋતુમાં અને આવી આ પોઝિશનમાં ધ્રુજી રહેલા વાંદરાને જોઈ ઠંડીથી, પવનથી, વરસાદથી સુગરીને દયા આવી ગઈ અને એને મન થયું કે આને બે સારા શબ્દો કહું. તો સુગરી વાંદરાની નજીક આવી અને કહ્યું, હે વાંદરાભાઈ, શિયાળો ગયો, ઉનાળો ગયો, તમે તમારા માટે રહેવા માટે કંઈ બનાવ્યું નહીં? તમને ખબર ના પડે કે આપણે ચોમાસામાં વરસાદની સિઝન હોય તો રહેવા માટે ક્યાં જવું? પહેલાં પ્રથમ તો વાંદરાને એમ થયું કે આ કોણ મને સલાહ સૂચન આપે છે. તેણે એક ડાળ માથે ધારીને જોયું તો સુગરી તેને કંઈક કહી રહી હતી. વાંદરાએ પહેલાં તો કંઈ તેની વાત સાંભળી નહીં, એટલે સુગરીએ પાછું બીજી વખત કહ્યું, હે વાંદરાભાઈ, આપણે ઘર હોય તો વરસાદ ને એવું બધું થાય, કોઈ કુદરતી આફત આવે તો રહેવા માટે આધાર થઈ જાય. તમને કંઈ ખબર ના પડી શિયાળામાં અને ઉનાળામાં આપણે આપણા માટે રહેવા માટે કંઈક સારું ઘર બનાવી લઈએ? વાંદરો એક તો ઠંડીથી ધ્રુજતો હતો, એમાં મગતરા જેવી સુગરી. બે ત્રણ વાર વાંદરાએ તેની સામે ગુસ્સાથી જોયું, પણ સુગરીને કંઈ સમજાયું નહીં. પાછી સુગરી તે નજીક આવી અને કહેવા લાગી, હે વાંદરાભાઈ. આ વખતે વાંદરાનો મગજ ગયો. મગજ ગયો એટલે સારી પટનો મગજ ગયો. સુગરીને બે ત્રણ ઝાપટને મારી અને તેનો દૂર એક ડાળ ઉપર જે માળો ટીંગાતો હતો એ માળો પણ તોડી નાખ્યો. એ માળામાં સુગરીના બે બચ્ચા હતા નાના નાના, એ પણ આવ્યા નીચે અને ઝાડની નીચેથી વહેતા પાણીમાં માળો તણાઈ ગયો, બચ્ચા સાથોસાથ તણાઈ ગયા. ત્યારે સુગરીને પસ્તાવો થયો કે અરે રે રે રે, મેં આને સલાહ ન આપી હોત તો સારું હતું હો, હું તો કમસે કમ શાંતિથી રહી શકત. એટલે મારો કહેવાનો મતલબ, કોઈને અત્યારે સલાહ આપવાનો સમય નથી રહ્યો, કોઈની બાબતોમાં હસ્તક્ષેપ કરવાનો સમય નથી રહ્યો. આપણી બેઠકના માણસો હોય, આપણે જેમની સાથે સારા સંબંધો હોય, એમની સાથે કંઈક સલાહ મશવરા કે વાતચીત કરીએ તો સારું. બાકી અત્યારે કોઈને વગર માંગે સલાહ આપવાનો સમય નથી રહ્યો. માણસોમાં સહન શક્તિ નથી રહી. આનું એક બીજું ઉદાહરણ આપું તમને.
એક અભિમાની રાજા પોતાનો રાજ દરબાર ભરીને બેઠા હતા. રાજ દરબારમાં મનોરંજનની પ્રવૃત્તિઓ શરૂ હતી. ગણિકાઓ નૃત્ય કરતી હતી. સેવકો, રાજ સેવકો રાજાને પવન નાખી રહ્યા હતા. એક બાજુ જુગારના પાટ મંડાયા હતા, એક બાજુ દારૂ મદિરાની મહેફિલ શરૂ હતી. આવે સમયે રાજા મદાંધ થઈને, સુરા મદિરામાં મદાંધ થઈને આમથી તેમ ગણિકાઓ સાથે ડોલતા હતા. એવા સમયે એક બ્રાહ્મણ આવે છે રાજાના દરબારમાં, હાંફળો ફાંફળો અને ઉતાવળો થઈને, અને રાજાને કહે છે, હે રાજન, હે રાજન, અત્યારે આવો સમય નથી, મોજ શોખ કરવાનો, મોજ મજા કરવાનો સમય નથી અત્યારે. રાજા તો એની મસ્તીમાં ચૂર હતો, એની મસ્તીમાં ખોવાયેલો હતો. કોઈ સામાન્ય બ્રાહ્મણ આવીને તેને કંઈક કહી જાય, કંઈક કહે, એ તો અભિમાની રાજાથી તો કંઈ સહન તો ન થાય. પેલો બ્રાહ્મણ ઘણું કહે છે પણ રાજા સાંભળતા નથી. છેવટે બ્રાહ્મણે રાજાના પગમાં પડીને કહ્યું, હે મહારાજ, આપણા દેશની સરહદ ઉપર યવનોનું આક્રમણ આવી રહ્યું છે. બહારથી પરદેશી આક્રમણખોરો આવી રહ્યા છે આપણા દેશ ઉપર આક્રમણ કરવા. અત્યારે આ બધા મોજ શોખ અને આવી જલસા અને આવા જલસા કરવાનો સમય નથી. આપણે અત્યારે એ રાજાનો સામનો કરવાનો સમય છે. રાજાએ પોતાની ઘમંડ ભરી અને તોચડી વાણીથી એ બ્રાહ્મણને એક લાત મારી. એ બ્રાહ્મણ હતા આચાર્ય ચાણક્ય, રાજા હતો ધનાનંદ. અને એ સમયે સિકંદરનું આક્રમણ ભારત ઉપર થવાની તૈયારી હતી. સિકંદર ભારત ઉપર આક્રમણ માટે આવી રહ્યો હતો. ધનાનંદને ભારતની રક્ષા માટે, કે એ સમયે મગધ જે સૌથી શક્તિશાળી રાજ્ય હતું, એને પોતાના રાજ્ય સાથે જ મતલબ હતો. બીજા કોઈ રાજ્ય ઉપર આક્રમણ થાય તો એને કંઈ લેના દેના ન હતા. આચાર્ય ચાણક્યને ચિંતા હતી કે આ પરદેશી આક્રમણખોરો ભારતમાં આવીને આપણા દેશને લૂંટી જશે, હેરાન કરી નાખશે. એટલા માટે મદદની આશાએ મહારાજ ધનાનંદ પાસે ગયા હતા. પરંતુ ધનાનંદે તો મહારાજ તો પોતાની મસ્તીમાં ચૂર હતા. એમણે ચાણક્યનું અપમાન કર્યું. પોતાના સૈનિકોને હુકમ કર્યો કે આ બ્રાહ્મણને લઈ જાઓ અને રાજ્યની બહાર મૂકી આવો. ત્યારે પોતાનું થયેલું અપમાન અને મદદ કરવાની વાત તો દૂર રહી, આવું હળહળતા અપમાનને લીધે આચાર્ય ચાણક્યએ પ્રતિજ્ઞા કરી કે જે જે દિવસે હું આ મગધની ગાદી ઉપર એક સમર્થ અને શક્તિશાળી અને યોગ્ય રાજા નહીં બેસાડું ત્યાં સુધી હું મારી શિખા નહીં બાંધું, ચોટલી નહીં બાંધું. એને ચાણક્ય પ્રતિજ્ઞા કહેવાય છે. પણ કહેવાનો મતલબ કે આચાર્ય ચાણક્ય મદદની આશાએ ગયા હતા મહારાજ ધનાનંદ પાસે અને સારી સલાહ આપતા હતા, સલાહ આપવાની ઈચ્છા હતી, મદદની પણ અપેક્ષા હતી આચાર્ય ચાણક્યને કે ધનાનંદ મને મદદ કરશે. પરંતુ તેમણે મદદ કરવાને બદલે આચાર્ય ચાણક્યનું હળહળતું અપમાન કર્યું. ટૂંકમાં આચાર્ય ચાણક્યને એમ હતું કે ધનાનંદને હું ચેતવું, પરદેશી આક્રમણખોરો આવી રહ્યા છે તો ધનાનંદ આની સામે કંઈક પગલાં ભરશે. પરંતુ આચાર્ય ચાણક્યની એ ઈચ્છા મહારાજ ધનાનંદે ફળીભૂત ના કરી, એમણે કોઈ પ્રકારની સહાય ન કરી. ત્યારે આચાર્ય ચાણક્ય તૈયાર કરે છે ચંદ્રગુપ્તને. વિચાર મંથનમાં ઘણું બધું કહી શકાય એમ છે કે અત્યારે મેઇન ટોપિક કહેવાનો મતલબ મારો એ જ કે અત્યારે આપણે આપણું કરવાનો સમય છે, કોઈને વગર માંગી સલાહ દેવાનો સમય નથી રહ્યો. આપણે આપણું કરીએ તો ઘણું છે. આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.